Navsari જિલ્લામાં છેલ્લા 7 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદના કારણે જિલ્લાની મુખ્ય 3 નદીઓ પૂર્ણા, અંબિકા અને કાવેરીમાં પૂર આવ્યા છે અને પૂરના પાણી આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં પણ ફરી વળ્યા છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આ દ્રશ્યો નવસારીના સદલાવ અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારની સ્થિતિ વર્ણવી રહ્યા છે, કારણ કે ભારે વરસાદના કારણે શાકભાજી, ડાંગર અને શેરડી સહિતના પાકને નુકસાન પહોંચ્યું છે.
बाद आने के बाद हमारे डांगर और गन्ने की खेती में नुकसान आया। वो उसके पानी का पूर के लिए डांगर खत्म हो गया और गन्ना की खेती में उल्टा सुल्टी होने के बाद उसका मूर की नुकसानी होती है, इसीलिए उसका वजन कम आता है गन्ने में और डांगर की खेती में पूरा लॉस होता है। वो एकड़ से हमारा हाल में 10,000 नुकसान होता है।
શેરડીના પાકની હાલત પણ અહીં તમે જોઈ શકો છો. પવન સાથે ભારે વરસાદ થતા પાક ઢળી ગયો અને મૂળિયા ઉખડી ગયા છે. તેવામાં હવે ખેડૂતોને ઓછું ઉત્પાદન મળશે. બીજી તરફ પહેલા વરસાદમાં ડાંગર તો રોપી, પરંતુ સતત પાણીમાં ડૂબેલી રહેતા તેને પણ નુકસાન પહોંચ્યું છે. તો શાકભાજીના પાકને પણ ભારે નુકસાની પહોંચી છે.
हमारे यहाँ गन्ना और डांगर की खेत ज़्यादा होती है, उसमें बहाव आने के वजह से ज़्यादा नुकसान हुआ है और गन्ने और डांगर दोनों में। और डांगर में तो अभी भी पानी भी भरा है, वो दिख नहीं रहा है। अभी कुछ खेत खाली है, कुछ भरा है।
कितने नुकसान हुआ होगा?
मेरे हिसाब से तो नुकसान तो ज़्यादा होगा, मेरे इसका आंकड़ा नहीं दे पाएंगे क्योंकि ज़्यादा खेत है ना।
सरकार के पास क्या मांग है?
सरकार हमें जल्द से जल्द उसका सर्वे करो और उसका कुछ सहायता, इसी यही मांग है हमारी।
હાલ ખેડૂતોની એક જ માંગ છે કે આ કુદરતી આફતના વારામાંથી ઉગારવા માટે સરકાર કોઈ મદદ કરે. ત્યારે જોવાનું એ રહેશે કે સરકાર આ આફતમાંથી ખેડૂતોને કેવી રીતે ઉગારે છે. Bureau report, VTV news.